જિંદગીની આ મજા છે. હા, હું મારા વર્ગમાં ભણાવું એટલે છોકરા મને એવા જવાબ આપ્યો. હું જે વાત કરું ને, શાહ ડેસરમાં ભણાવેલું છે, નવા બંદર, બેની વાત આવશે. દેલવાડામાં મોટો થયો, દેલવાડાની વાત આવશે. એકવાર હું વર્ગમાં શીખવાડતો હતો પુલ્લિંગ, સ્ત્રીલિંગ ને નાની જાતિ. મેં કીધું પુલ્લિંગનું ઉદાહરણ આપો. તો છોકરો બોલ્યો, સાહેબ હાવણો. થોડીક વાર પછી એક કીધું હાલો સ્ત્રીલિંગનું ઉદાહરણ આપો. તો બીજો છોકરો ઉભો થયો કે સાહેબ હાવણી. મેં કીધું બરોબર છે. ત્રીજો ઉભો થયો કે સાહેબ તૂટ્યું. આવી ગયું, એને સમજાઈ ગયું કે નહીં, બસ મને એનો આનંદ થયો. એટલે આવું બધું હોય. એકવાર મારા ક્લાસમાં છોકરા મોડા પડ્યા, ત્રણ છોકરા મોડા પડ્યા. તો એકને મેં પૂછ્યું, તું કેમ મોડો પડ્યો? મને કે સાહેબ મારો 5 રૂપિયાનો સિક્કો ખોવાઈ ગયો હતો. બીજાને કહે તું કેમ મોડો પડ્યો? મને કે સાહેબ હું એને ગોતવા લાગતો હતો ને, મોડું થાય જ ને મારે બેને. ત્રીજાને કહું તને કેમ મોડું થયું? મને કે હું સિક્કા ઉપર ઊભો હતો. આવા બધા હોય. છોકરાને કહેતો હતો કે આપણે પરોપકાર કોને કહેવાય, બીજાને મદદ કરવી કોને કહેવાય. કીધું રસ્તામાંથી તમે જતા હોય ને એક ડોશીમાં કે કોઈ વૃદ્ધ નીકળે, તમે એને રસ્તાની આ બાજુથી હાથ પકડીને આ બાજુ લઈ જાઓ તો એને મદદ કરી કહેવાય. બીજા દિવસે એક છોકરો પરસેવે રેબઝેબ થઈને આવ્યો. મેં કીધું હું થયું? મને કે ઓલો રસ્તો પસાર કરાવ્યો. કીધું રસ્તો પસાર કરાવ્યો તેમાં તને પરસેવો શેનો વળી ગયો? એ કે ડોહા બાપાને મેં રસ્તો પસાર કરાવ્યો. પણ મેં કીધું ભલે કરાવ્યો, પણ તું પરસેવે રેબઝેબ કેમ થઈ ગયો? મને કે એને જાવું નતું. આ બધી સમજાય એની મજા છે આખી, બરોબર? અને હવે સાહેબ કેટલીક વાર મને કહેજો. હા, એમ. આમાં પછી અમારા વોર્નિંગ પેલી ટેવ હોય ને અડધી કલાકની. શિક્ષકોની વાત કરતો, ઘણા બધા શિક્ષક મિત્રો છે, આનંદ થાય છે. શિક્ષણ એક પવિત્ર વિષય છે. મને મજા આવે છે બાળકો સાથે કામ કરવાની. એનું કારણ છે કે બાળકો તો છે ને એકદમ નાના નાના ફૂલ હોય. અહીંયા સ્ત્રી ભ્રૂણ હત્યા વિશે બે ત્રણ આવી ગયા હતા બધા, એની વાત કરજો. कहानी सुनाने के लिए दादी चाहिए, कहानी सुनाने के लिए दादी चाहिए, खीर खिलाने के लिए मौसी चाहिए, लोरी सुनाने के लिए बुआ चाहिए, राखी बांधने के लिए बहन चाहिए, साथ निभाने के लिए पत्नी चाहिए, लेकिन ये सब रिश्ते निभाने के लिए बेटी तो जिंदा रहनी चाहिए। આ વસ્તુ છે.
આ દરેક અત્યારે બેઠા છે ને એ દરેક મારા વિદ્યાર્થીને કહેવાનું છે કે અત્યારે છે ને તમારા મા બાપ છે ને તમારા માટે છે ને ATM card છે. તમે એને કહો કે મને કંપાસ લેવો, મને નોટ લેવી, તો તમારા મા બાપ તમને બધાને જોજો પૈસા આપી દેશે, જોઈએ ને એટલા. પણ એ મા બાપને છે ને જયારે વૃદ્ધ થાય ને તમે ત્યારે એના આધાર કાર્ડ બનજો. જે મા બાપ 2, 10, 15 કિલો વજનનો દફતર લઈને તમને જિંદગીના શરૂઆતના 5 વર્ષ શાળાએ મૂકવા આવે ને, એ મા બાપને એના જિંદગીના છેલ્લા 5 વર્ષ છે ને હાથ પકડીને મંદિરે લઈ જાજો, એટલું પુણ્ય મળશે તમને. પણ માણસોને ઈ ગમતું નથી. અત્યારે શું છે, અંગ્રેજીનો સમય આવી ગયો. વાત વાતમાં thank you ને વાત વાતમાં સોરી, એક હતો ભમરડો ને એક હતી દોરી, ચોપા તો ચડે ગોળો ને બધું ચડે ગોળી, બોજો ભગત એમ ભણે ફાગણ મહિની હોળી. આમાં આવું બધું છે અત્યારે. જો ક્યારે શું છુપાય નહીં તમને કહી દઉં. રીડ પડે રજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં, ઘર માંગન આયા ચંચલ નારે કે નૈન छिपे नहीं, પ્રીત છુપે નહીં, પીઠ દિખાયા, તારો કે તજ પે ચંદ્ર છુપે નહીં, સૂરજ છુપે નહીં, બાદલ છાયા, કવિ ગંગ કહે સુન અકબર, કરમ છુપે નહીં ભભૂત લગાયા. આપણે ભભૂત લગાવવાનું તો કરમ જે હોય ને આપણે એ છુપાવવાના જ નથી, એ તો આવી જ જવાના છે. અને આવા વિદ્યાર્થીને છે ને પરીક્ષામાં હું તમને કહી દઉં, પરીક્ષા માટે ખાસ ધ્યાન રાખજો. જો તમે સારામાં સારું બોલવા ઈચ્છતા હોય તો પહેલા તમે એમને બોલતા શીખો, વિષય સિવાય એમને ડાયરેક્ટ ફ્લુઅન્ટલી અંગ્રેજીમાં જેને કહેવાય, અચકાયા વિના બોલતા શીખ્યા એક સ્ટેપ. પછી બીજું સ્ટેપ કે તમે વિષય ઉપર બોલતા શીખો. કોઈ પણ એક વિષય નક્કી કરો, એના પર તમે બોલતા શીખો અથવા તો પ્રેક્ટિસ કરો. અને વિષય ઉપર બોલતા ફાવી જાય પછી તમે બીજા કરતા વધુ સારું બોલતા શીખો એ જ વિષય ઉપર. એટલે સ્પર્ધામાંથી તમે પસાર થઈ ગયા. વક્તૃત્વ સ્પર્ધાનો આ જ ઉદ્દેશ્ય છે, નિબંધનો પણ આ જ ઉદ્દેશ્ય છે કે નિબંધ લખવું એટલે વિષય ઉપર લખવું, બીજા કરતા સારું લખવું અને થોડીક આલંકારિક ભાષામાં લખવું, એટલે આપણે નિબંધ લખતા આવડી જાય. પણ હવે તો નિબંધ એ ક્યાં જોઈ આવવા પેલા આવે છે. પેલા તો કેવા સરસ સરસ નિબંધ આવતા. જો હું વડાપ્રધાન હોઉં તો, જો હું ભારતીય ક્રિકેટ ટીમનો કેપ્ટન હોઉં તો, એવા બધા સરસ સરસ વિષયો આવતા. અને હવે તો વિષયો આવે ને એમાં વિદ્યાર્થીઓના વિચારણા છે ને એ આ બાંધી દઈશ બધા કે કોઈ પણ એક વિષય આવે તો એના ઉપર આજુબાજુમાં જ બોલવાનું, વધારે કઈ બોલવાનું જ નહીં, હોય નહીં. અને સવાલના જવાબ એ ઘણા વિદ્યાર્થી એવા આપે. તમને આવ્યું કે પરીક્ષામાં કે નીચેનામાંથી કોઈ પણ 5 પ્રશ્નોના જવાબ આપો? ઘણા છોકરા 6 6 ના જવાબ લખે, પછી નીચે મારી ઉપર લખે, ઉપરનામાંથી કોઈ પણ 5 જુઓ. વાહ, મેં હમણાં સમાચાર સાંભળ્યા હતા કે શોલે ફિલ્મ છે ને એ અભ્યાસક્રમમાં આવવાનું, એટલે આમાં નક્કી નહીં આવે. શોલે અભ્યાસક્રમમાં આવવાનું છે. શોલે જોયું બધાએ? હા, કેટલી કલાકનું છે? 4-5 કલાકનું છે. હવે અત્યારે તો કોઈને એનો ટાઈમ જ નથી, ઓલા રીલ જોવામાં જ છે બધા, અડધી અડધી મિનિટ, બરોબર ને? તો આ શોલે અભ્યાસક્રમ આવે તો પછી પ્રશ્નપત્ર તમને કેવું આવશે? કહું કેવું આવે? ટૂંકનું જ લખો બસંતી. નીચેનામાંથી કોઈ પણ પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ આપો. જય અને વીરુ સિક્કો ઉછાળતા એ સિક્કો કેટલાનો હતો? ગબ્બરસિંહ ઉપર સરકારે કેટલા રૂપિયાનું ઇનામ રાખેલું હતું? તો બધાને ખબર જ છે ભાઈ કેટલું રાખેલું હતું. હવે નિર્ણાયક શ્રીઓ આવી ગયા છે એટલે વધારે વાત નથી કરતા, પણ અંતમાં એટલું જ કહું છું, ખુદ કી તરક્કી મેં વક્ત ઇતના બીતા દો. જો બીજાની કોઈના પછાડવાની વાત નથી, આપણી વાત છે. खुद की तरक्की में वक्त इतना बीता दो, दूसरे और की बुराई का वक्त ही ना मिले। क्यों घबराते हो दुखी होने से, जब जीवन का प्रारंभ ही हुआ है रोने से। नफरतों के बाजार में जीने का अलग ही मजा है, लोग रुलाना नहीं छोड़ते और हम हंसाना नहीं छोड़ते। આજ સાચું છે. ચાર્લી ચેપલિનને કોકે પૂછ્યું હતું કે તમે કે વરસાદમાં ચાલવાનું શું કામ પસંદ કરો? તો ચાર્લી ચેપલિને જવાબ આપ્યો હતો કે મારા આંસુઓ લોકો જોઈ ન શકે ને એટલા. ખૂબ ગંભીર, ખૂબ દુઃખની પરિસ્થિતિમાંથી ચાર્લી ચેપલિનનો જન્મ થયો છે. એ બધી વાત તો અત્યારે બહુ મોટી થઈ ગઈ, પણ ચાર્લી ચેપલિનના સમયમાં ડુપ્લિકેટની બહુ હરીફાઈ હતી. ચાર્લી ચેપલિન ડુપ્લિકેટ બધા બહુ બનતા. એકવાર રસ્તામાંથી નીકળો તો એને બોર્ડ જોયું, ચાર્લી ચેપલિન ડુપ્લિકેટ કોમ્પિટિશન. તો કે આમાં મારે પોતાને ભાગ લેવો. તો એ ચાર્લી ચેપલિન પોતે આવ્યો ભાગ લેવા માટે, તો એનો ત્રીજો નંબર આવ્યો હતો. એટલે એ વખતની આખી બધી વાત છે. અને તમે બધા છે ને કદરદાન કહેવાય, એટલે ઈશ્વર અને કવિ વચ્ચેનો સંવાદ છે. અહીંયા કવિઓ પણ ઘણા બધા છે, એટલે કહી દઉં કે કવિતા કેવી હોવી જોઈએ. તે કહ્યું આકાશને પૃથ્વીનો હું રચનાર છું, મેં કહ્યું હું એ શાયર છું, સર્જનહાર છું. છે સપના તારી ભૂમિના તખ્તા પર, તો તું એ કલાકાર છે તો અમે કદરદાન છે. આવી કોઈ કવિતામાં અર્થ નીકળે ને તો એને કવિતા કહેવાય, બાકી બધા ધોરણના હોય. આજકાલ વાળા જે કવિઓ નીકળે ને, શેરીએ શેરીએ કવિઓ ફૂટી નીકળ્યા, એ કેવું લખે? તું મેરે જીવન में ऐसे चली आई, तू मेरे जीवन में ऐसे चली आई जैसे हरे भरे खेतों में भैंस चली आई.
आपकी आवाज कोयल जैसी, आपकी चाल मोरनी जैसी, आपकी आंखें हिरन जैसी, काश एक भी क्वालिटी इंसानों की होती। પેલી ત્રણ લીટી એવી સરસ મજાની લખે અને ચોથી લીટીમાં બધું ત્રણ લીટીનું ફૂલ કરી નાખે. એટલે આવા બધા શેરી કવિઓ પણ હોય છે ઘણા બધા. ચાલો, હવે થોડા હળવા થઈ ગયા હશે. હવે એક સ્પર્ધા બાકી છે, એ આપણે પૂરી કરીએ અને ત્યાર પછી આગળની વાત કરીએ. વધારે જો તમારે આવું સાંભળવું હોય તો યુટ્યુબમાં મારી બે ચેનલ શરૂ છે અત્યારે, બરોબર છે? પિયુષ જોશી ન્યૂ જોક્સ, એમાં બધું મિક્સમાં કલાકુંભના video આવશે જિલ્લા કક્ષા સુધીના, અને Kavya Joshi Una, એમાં શિક્ષણના એકલા video આવશે. તમારે જોવું હોય તો તમારી રીતે જોજો, પછી મને કહેજો કેવી મજા આવી. ચાલો, હવે આ તકે શૈલેષભાઈનો બધા સમગ્ર ટીમનો આભાર માનું છું ને તમે બધાએ પણ મને સહન કર્યો એમ કે હાલે બપોરે વેલા જો જો સુઈ ગયો, જો ઊભો થઈ ગયો. ખાલી ખાલી કીધું, ખાલી ખાલી કીધું, કીધું ન હોય. અમે ક્લાસમાં આમ જ કરતા હોય, 11થી 5 ઘડીકમાં થાય કે ભાઈ, અમને ખબર છે. એ બપોરે 2થી 4 નો સમય કાઢ્યો ને તો શિક્ષકની ખરેખર કસોટી હોય. એમાં અમે જે અમને આવડે છે ને તમને શીખવવું ને એ બહુ અઘરું છે. આ કઈ બ્લુટૂથ નથી સીધું ફીટ કરો એવું તો હજી સારું, ગમે તે બોલે તો સીધું મૂકીને ઉઠી જાય. એટલે શિક્ષકનું કામ ઘણું બધું અઘરું છે. ચાલો, હવે ફરી પાછા મળતા રહીશું, ત્યાં સુધી રજા આપશો. બાય. આ બધા અંગ્રેજી વાળાને બહાર હું કેવું? હા, અંગ્રેજી તો અંગ્રેજી કઈ અલગ છે એવું છોકરાને મેં કીધું, હું કહું હાલો અંગ્રેજી શીખવતો તો ચાલો અહીંયા આવે કેવું હોય, કમ here. તો એ છોકરાએ આમ કમ here કાંઈ આવ્યું. હવે પાછો ત્યાં મોકલવો છે એટલે ગો there શીખવતો હતો. તો મને કેમ ના કહે સાહેબ, કમ here. હવે સાંભળો, આ બધી અંગ્રેજી વાત છે. એમાં એવું છે, હું વર્ગમાં ઓલો અભિનય ગીત ગાતો હતો, row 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 your boat gently down the stream, એટલે હલેસા મારવાના. એટલે બધા છોકરા ઊભા થયા હતા અને મારા ક્લાસમાં આમ હલેસા મારતા હતા, કેમ ઉડિયા આવે, આમ ઉડિયા આવે નવ નવ જણા તમારે ઈ હોય. તો એક છોકરા ઊભો થયો આમ. મેં કીધું, "ઓય, તારે નથી હલેસા મારવા?" મને કહે, નહીં સાહેબ, મારે એન્જિન વાળી છે.
ખૂબ સરસ. પિયુષભાઈ જોશી આપણને સૌને હળવા કરી દીધા. આભાર પિયુષભાઈનો. હવે આપણે સમૂહ.